નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 જુલાઈ 2024, આજના સાંજના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતની અંદર હજુ પણ કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો ભારે વરસાદ આજે દિવસ દરમિયાન પણ ખાબકી ચૂક્યો છે. હજુ પણ કેટલાક વિસ્તારો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ પડી શકે. આજે રાત્રિની તેમજ વહેલી સવારની અપડેટ જોઈએ. સૌથી પહેલાં આપણે અત્યારની વરસાદની અપડેટ જોઈએ તો અત્યારે આપણે જોઈ શકીએ સૌરાષ્ટ્રના જે આ બધા વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, વેરાવળ તેમજ અમરેલી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો સાથે સાથે કેશોદ, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, સાવરકુંડલા, ધારી, વિસાવદર તેમજ બગસરા, જૂનાગઢ, જેતપુર, અમરેલી, પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે, શિહોર, ભાવનગર, વલભીપુર, તળાજા, મહુવા તેમજ ગારિયાધાર, જેસર, બગદાણા પંથક આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા જેમાં ઝાપટા જોવા મળશે. મધ્ય ગુજરાતમાં કપડવંજ આજુબાજુના જે વિસ્તારો છે, બાલાસિનોર, લુણાવાડા, માલપુર, બાયડ, ઝાલોદ, કડાણા, પીપલોદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, ડાકોર, મહુધા, આણંદ, તારાપુર, ખંભાત, બોરસદ, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ ચાંપાનેર આજુબાજુના વિસ્તારો તેમજ જંબુસર, કરજણ, શિનોર, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા તેમજ ઉમરપાડા, કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી, નવસારી તેમજ બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી તેમજ કપરાડા, દમણ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના અત્યારે આપણને જોવા મળે છે. તો આ રીતે આખી જે વરસાદી સિસ્ટમ છે તે આ રીતે ગુજરાત તરફ આવી છે. ધીમે ધીમે હવે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ ખાસ કરીને છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, વડોદરા, અમોદ, ભરૂચ તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ જેમાં હળવો વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો જેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં 6 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌથી વધારે વરસાદ કોસંબા, વંકલ, ઉમરપાડા, તાપી, બારડોલી, સુરત, નવસારી તેમજ બીલીમોરા, વાંસદા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાની, વાપી, કપરાડા, ખાડોલી આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો બપોર અને બપોર પછીના સમયગાળા દરમિયાન છૂટો છવાયો વરસાદ જોવા મળશે. હવે આપણે જોઈએ જીએફએસ મોડલ અનુસાર રાત્રિના 2 વાગ્યાની અપડેટ, જેમાં પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા આજુબાજુના જે વિસ્તારો છે, કપડવંજ, અમદાવાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, નડિયાદ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે.
વહેલી સવારે અને આવતીકાલે દિવસે છૂટો છવાયો વરસાદ કેટલાક વિસ્તારોમાં ખાબકી શકે છે. હવે આપણે જોઈએ અત્યારે પવનની ઝડપ કેવી છે, તો અત્યારે કચ્છના વિસ્તારોમાં 37 અને સૌરાષ્ટ્રના ભાવનગર આજુબાજુ 40થી 45, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં 47 કિલોમીટર પ્રતિ કલાક આજે રાત્રે અને વહેલી સવારે પવનની ઝડપ કચ્છના વિસ્તારોમાં 40, સૌરાષ્ટ્રમાં 42થી 45 અને દક્ષિણ ગુજરાતમાં 48 કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળશે. આવતીકાલે બપોર પછીની અપડેટ જોઈએ તો કચ્છના વિસ્તારોમાં 53 અને સૌરાષ્ટ્રમાં 55, દક્ષિણ ગુજરાતમાં 53 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના જે પવનો છે તે ફૂંકાઈ શકે છે. આગામી સમયની આપણે વાત કરીએ તો જે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બનશે તે પણ ગુજરાત તરફ તેનો જે આખો ટ્રફ છે તે આ રીતે સવાશે અને અરબી સમુદ્ર સુધીના તેના જે ટ્રફ અને અરબી સમુદ્રના જે ભેજવાળા પવનો છે તે આ રીતે જોડાશે, જેના કારણે ગુજરાતની અંદર આગામી 8 તારીખથી 12 તારીખ સુધીની અંદર કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ, હેલીનો વરસાદ ખાબકી શકે છે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને આજે પુનર્વસુ નક્ષત્રનો જે વખપખ નક્ષત્ર તરીકે આપણે ગણીએ છીએ તેની અંદર એક નક્ષત્રનો આજે શુભારંભ થઈ ચૂક્યો છે. તો ખાસ કરીને તે 18 જુલાઈ સુધી યથાવત રહેશે. અને એક ચોંકાવનારી બાબત પણ સામે આવી છે, જેની અંદર અત્યાર સુધી લા નીનો પ્રસ્તાવિત થશે તેવી અફવાઓ કહી શકાય, કારણ કે અત્યાર સુધીનો જે ડેટા હતો તે મુજબ આપણને ખેડૂતોને માહિતી આપવામાં આવતી હતી કે લા નીનો પ્રસ્તાવિત થશે અને જેના કારણે ગુજરાતમાં અતિશય વરસાદ પડશે. તો હવે લા નીનો પ્રસ્તાવિત નહીં થાય જુલાઈ ઓગસ્ટ સુધી તેવું દર્શાવવામાં આવી રહ્યું છે મેપની અંદર અને ખાસ કરીને વેધર મોડલની અંદર. તો કહી શકાય કે એકાદ મહિનો થોડો ઘણો સમય વરસાદની ખેંચ વર્તાઈ શકે, બાકી નિયમિત અને સારામાં સારો વરસાદ જુલાઈ મહિનામાં પડશે. ઓગસ્ટમાં થોડો ઓછો વરસાદ અને ફરી વખત સપ્ટેમ્બરની અંદર સારો વરસાદ વરસી શકે. ઓક્ટોબરના લાસ્ટની અંદર પણ સારા વરસાદની સંભાવનાઓ, વધુ પડતા વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.